તો હે ગાઈસ, જય શ્રી રામ. તો હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી. તો મને તો ઓળખો જ છો ગાઈસ. ને ભાઈના ચશ્મા આવી ગયા છીએ અને ગામડે પણ હું આવી ગયો છું. ચશ્મા બી આવી ગયા છે અને ગામડે પણ આવી ગયો છું. ને હવે કેવું ગાઈસ, ખેતીનું કામ અત્યારે ચાલે છે, એટલે મકાઈ ડોડા ભગવાના છે. આ ખેતર ટૂંક સમયમાં સુપડા સાફ કરીને પાછી ખેતી કરવાની છે એમ કહે છે મમ્મી. અને પેલી બાજુ ભાઈ મોઢું ધોવે છે. ભાઈઓ આઠ. તો ચલો મળીએ થોડી વારમાં ગાઈસ તમને. ઘરમાં એકલો એકલો પંખો ચાલે છે. અને હા, પંખા પરથી યાદ આવ્યું કે આપણે પંખા રિપેરિંગ કરીને લાયા છે, એના પોંખી આ રહ્યા. તો ટૂંક સમયમાં પંખા ફિટ કરી દઈએ. એક પંખો અહીં લગાવવાનો છે આ ઓની પર, અને બીજો પંખો આ રૂમમાં લગાવવાનો છે, તો લગાવી દઈએ મિત્રો. અને આ કમ હસે છે? કમ હસું છું?
કઈ નહીં.
ના ના, કંઈક યાદ આવ્યું એવું લાગે મને ને કંઈ તો.
નહીં ગયું.
ના ના, કે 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 એ રૂમાલ મારો છે. તો મિત્રો સાંજ પડી ગઈ છે, સાંજના વાગ્યા છે 4 અને મેં અને ભાઈ જઈએ છે ખેતરે. તો ચલો ઇધર સે જાતે હે ખેતર કે સાઈડ. અને ભાઈ ભાઈઓ લે હાડ. એ ગાઈસ છોકરી જેવું કામ કરે છે, બહુ ઢીલો માણસ છે. તો ચલો ખેતરે જઈને મળીએ તમને. ઓકે, તો ગાઈસ ખેતરે આવી ગયા છીએ અમે, મેં અને ભાઈ. પેલી બાજુ મમ્મી કામ કરે છે. તો ભાઈઓને માથામાં મીકાવડાવી દઈએ પોટલું.
ચશ્મા વાળા કાકાએ મેલ દીધું હે બધું.
આપણે ગાઈસ મૂકી દીધું છે. અને મને ચશ્માવાળા કાકા એમ કહે છે, એટલે મને કમેન્ટમાં કહેજો કે હું કેવો લાગુ છું
કાકો.
ગાઈસ, જોઈને કહેજો મને. અને આવું કંઈક છે અત્યારે અહીં. આ કોનું ખેતર? અહીં તો ખેડીઓ કાઢ્યું
કપેલા ના, આવું કપેલા કાકીનું.
કપિલા કાકીનો. તો ચલો આ વાંખી દઈએ, ભાઈ માથે મેલી આલીએ, પછી નીકળીએ. ઓકે, આઠ એટલે ઊભા લાટને મોડું જ બતાય. તો ભાઈ માથે મૂકી આલીએ છે, હવે નીકળીએ ઘરે જવા.
રહેવાનું હે.
હે
તારે તો જ રહેવાનું હે.
હું આવું ના?
ના.
હારું આદન હારું નહીં આવતા. તો મિત્રો ભાઈએ પૂરો લઈ લીધો છે. લેટ જાહેર ગયા
નહીં જવું.
નહીં જવું. તો ચલો ગાઈસ ભાઈને વ્યવસ્થિત પૂરો મિલી આલું, એ થાકી ગયો છે. તો ફાઇનલી ભાઈ આવી ગયો છે પૂરો મૂકીને. હવે બીજું એના માટે તૈયાર કર્યું છે. બળદિયું મારે ના જોજે. ને પેલી બાજુ મની.
ભર હજુ.
હજુ ભરવું પડશે. આરડ ભર દઉં. અને આ બાજુ બળદિયું ચરે છે. क्या बोलना है ગાઈસ को? कुछ बोलना है? કશું નહીં. અને આ બાજુ ગાઈસ ખેતરમાં કામ કરે છે બધા, મમ્મી જોવે. તો ગાઈસ, ફાઇનલી કામ કરીને અમે આવી ગયા છીએ ઘરે, આરામ કરીએ છીએ. મેં ગાઈસ આજે એટલું બધું કામ કર્યું કે મેં જિંદગીમાં આટલું બધું કામ નથી કર્યું મેં અને ભાઈ. ભાઈ તો હવે તમને ખબર જ છે, કારણ થાકી જાય કામ. તો મળીએ, ચલો. તરસ લાગી એટલે ગાઈસ પાણી પીવા નહીં ભાઈ?
ભાડા મેં લઈ જવું.
હા, એટલે ભારા મેં લઈ જાઉં.
મેં લઈ જવું.
મેં લઈ જાઉં.
બાંધવાનું છોડવા મેં હા લોબો થઈ ગયો.
મળીએ ગાઈસ. ઓકે, તો ખેતરનું કામ કરીને હવે ઘરે આવી ગયા છીએ. હવે નાવા ધોવાનું કરી અને મેં ધાબે આવ્યો છું અને આ બાજુ ભાઈ આવે છે, તમને બતાવું. આ જુઓ, ખેતરમાં રહ્યો રહ્યો આવે છે. દોટમેલ દોટમેલ. હવે નાવા જશે ઈયો. તો ચલો, ઈયો નહીં કાઢે પછી આપણે બી નહીં કાઢીએ, નહીં તો એને ફ્રેશ થઈ જઈએ. એ નાટક કરે, કર કર, હવે કર, હવે નહીં કરે. તો સાંજ પડી ગઈ છે અને સાંજે અમે પ્રોગ્રામ બનાવ્યો જ છે સોયાબીનનો. તો ભાઈ આજે બનાવે છે, કારણ કે મમ્મીના હાથથી બરાબર બનતું નહીં એટલે મારો ભાઈ બનાવે છે. નહીં ધોઈને આવડે ફ્રેશ થઈને બેઠો છે. અને આ છે કઈ સોયાબીન. હાર્ટ ડેન્જર દેખાય ને, ચિકનના પીસ દેખાય છે ગાઈસ. હા, આપણે કાચું ખાશું, કાચું બી મસ્ત લાગે. જો આ તો આપણે નાવાનું બાકી છે, નહીં કાઢીએ પછી મળીએ તમને. તો આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ ગાઈસ, ને મારો ભાઈ બનાવે છે સોયાબીનનું શાક ફર્સ્ટ ક્લાસ. જુઓ, હવે બોલે નહીં. અને આ શું લા ભાઈ, એ ક્યાં હે?
મમ્મીને પૂછ.
મમ્મીની આઈટમ છે. ઓહો, અને મારા ભાઈ તો મસ્ત આમ આજે તો ડેન્જર બનાવે છે, ટેસ્ટી. સાચી વાત ને? જવાબ તો હાલ નહીં સારું બને. અને રોટલી તો બની ગઈ છે ગાઈસ. અરે રોટલી હવે ખાલી શાક એકલું બની જાય એટલે આપણે ઝાપટી લઈએ. શું કેવું ઋત્વિક? એ વ્લોગ બંધ થશે ને તારા એનું મોઢું ખુલશે એવું છે.
વ્લોગમાં આટલો માન મળે, રિયલમાં નહીં મળતો.
અલા, રિયલમાં બી મળશે યાર. ગાઈસ, કોમ્પિટિશન બહુ કરે મારી જોડે. સેકન્ડ ડીજે લઈને મારી જોડે ડીજે લીધેલું સેકન્ડ.
હા, તો મિત્રો ફાઇનલી સોયાબીન નાખી દીધા છે, ચિકન લેગ પીસ. અને મારો ભાઈ આપણે વ્લોગ બંધ કરે તો એવું કહેતેલો કે આ બધા કેવું વિચારે, આ શું છે, એટલે મારો ભાઈ ના પાડતેલો વ્લોગ બનાવવા માટે. પણ તો એ આપણે વ્લોગ બનાવી દીધો છે ફાઇનલી, કારણ કે મારા મમ્મીની કરામત જુઓ, આ બગડેલા સીતાફળ મેલી રાખે છે. અને આ શું છે ગાઈસ, કમેન્ટ કરીને જણાવજો તમને ખબર હોય તો. તો આપણે ચેક કરી લઈએ થોડુંક ખાઈને. હા હા, ભંગાર લાગે. અને અમારા ઘરમાં ઝાડ ઉગ્યું જુઓ. તો ફાઇનલી ગાઈસ સોયાબીનનું શાક અને રોટલી આવી ગઈ છે, તો ચલો ખાઈ લઈએ. ખાઈને પછી મળીએ તમને ગાઈસ. ઓકે.